દયાળ ગામની ધુરાટી. હા, દયાળ ગામની ધુરાટી. આમ રાખીને એમ કહીજો, બધા એક બોલે. ઓય, આમાં બોલો દયાળ ગામની ધુરાટી. ઓય, આમાં બોલ દયાળ ગામની ધુરાટી. દયાળ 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 બોલે મેરી જાન.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો મિત્રો? તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો મિત્રો, આજે તો હોળી છે, તમને ખબર જ છે, કલર લાગેલો છે મોટા ઉપર, એટલે હોળી છે મિત્રો. તો અત્યારે હોળી છે ને આપણે તો થોડી ઘણી તો હોળી અત્યારે મિત્રો રમી લીધા છે. ને મિત્રો અત્યારે દર્શન કરવા માટે આવી ગયા છે. યુગભાઈ કહે કે હાલો દર્શન કરવા જવા છે, તો અત્યારે આવી ગયા મેલડીમાં દર્શન કરવા માટે મિત્રો. તો જુઓ, યુગભાઈ આવી ગયા દર્શન કરવા માટે. યુગભાઈ રમ્યા હોળી કા, તો મેલડીમાં દર્શન કરવા આવી ગયા આપણે. જો યુગભાઈ અગરબત્તી કરે છે કા યુગભાઈ? જો હાલો જય જય કરી દો. તો જો યુગભાઈ જય જય કરે છે. તો ચાલો મિત્રો, આપણે પણ જઈ જય આપણે દર્શન કરી લઈએ ને પછી જઈએ મિત્રો હોળી રમવા માટે. તો વિડીયોની અંદર બન્યા રહેજો, ખૂબ જ મજા આવશે તમને. તો આપણે જઈએ હોળી રમવા માટે હવે.
કાઢી જાઓ.
આ રમી નાખી હાલો છોકરા.
આડા પલાળે.
હું લેતા હેલા ગોઠ લીધો, ગોઠ હાલો.
લા સા ન હોય.
જો સાણ ને બાણ ને બધા જો આમ જો આ ભાઈ જો હોળી રમે જો.
આ ભાઈ ગોઠ ને આપતા.
ઓલા ભાઈ શું કીધું?
આ શીકડા કેવા ગોઠી ને આપતા ભાઈ.
ઓલા ભાઈ શું કીધું?
તો મિત્રો, તો અહીંયા જોરદાર ટોળી ખેલી છે. હા.
વિડીયો બનાવો ભાઈ.
હા. મોજ તો મોજ. એટલે આમાં બોલો ને, વોઇસ ઓવર કરી નાખો. તો ગોઠમાં ગાડી ઊભી રાખી, જોઈએ આપે કે નહીં આપતા. આપી તો હે. પ્રેસ વાળા આવી, પ્રેસ વાળા આવી.
વિજયભાઈ બારિયા આવી ગયા.
આ લે લે વિજયભાઈ બારિયા.
વિજયભાઈ બારિયા આવી ગયા. વિજયભાઈ બારિયા પેલી કોઈ થઈ ગયા.
હાલો રેડી રાખો બાબુ રાખો. એલા ભાઈ વસ્તુ એટલી વાર દેવા પડ્યો પાછા. તો વંતાની હવે પાછા આયા.
સાહેબ દો થોડા દે આવી જ જવાય ને.
સાઈડમાં સાઈડમાં.
પાહી ફોર વ્હીલ આવી ગઈ, ઊભી રાખવી ગયેલા.
ફોર વ્હીલ ને હા, ફોર વ્હીલ ને ઊભી રાખો.
એ વોન મારે ને એને તો આડું પૂરી જવાનું.
ફોન મારે ને ઊભી રાખો.
જે આપવું એ કાકા પકડે હું લેવાના છે. પક્કાને બગાડો.
અરે અરે પણ અરે પણ ગાડી આડો. વાહ ભાઈ બંધ વાહ.
હાથ કાંઈ વાંધો ના ચાલો.
કરે હો બધા હો.
મોજા મોજ, આપણે આવી ગયા બીજા ગામમાં. આપણે મોજા મોજ હો ભાઈ. અત્યારે આવી ગયા આપણે દિયાલની અંદર મિત્રો, અને અત્યારે ખૂબ જ મજા આવે છે. જો આ લોકો ગોત લે છે અને આપણે પણ એની સાથે મળી ગયા. અત્યારે ખૂબ મોજ કરીએ અત્યારે. તો વિડીયોની અંદર ખૂબ બન્યા રહેજો બધા ને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.
આ રિટર્નમાં આવેલી હે કે રિક્ષા?
હવે આવ્યા પેલી વાર ને તાલી આપ્યો હોય.
જાઓ ચાલો.
હા તે બેઠા કરો, વાંધો નહીં. ગાડી પછી એ હાલો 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 હાલો. હવે એક દી હોય, હવે હું તમે રૂપિયામાં કમાટ કરો. કાલની આવી તમ તારે તમારે અહીંયા ગાડી હાંકતા રાખો.
દયાળ ગામની ધુરાટી, દયાળ ગામની ધુરાટી, હા, દયાળ ગામની ધુરાટી. આમ રાખીને એમ કહીજો, બધા એક બોલે. ઓય, આમાં બોલો, દયાળ ગામની ધુરાટી. ઓય, આમાં બોલ, દયાળ ગામની ધુરાટી. દયાળ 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 બોલે મેરી જાન.
કોણ જોયું છે? ગાલે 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 ગાલે. હા, ત્યાં બધા એનું ઊભા રહો. અહીંયા આવે તું તું બહુ એક બધી વાતો બહુ કરતો અહીંયા કેમ તો રોતો હો કેમ? હે?
ગામમાં આવું.
ગામમાં તારા બગાડે ના નો ધોવાય.